નમસ્કાર દર્શક મિત્રો, શીંગનું વાવેતર મોટા ભાગના વિસ્તારોમાં શરૂ થઈ ગયું છે. શીંગનું વાવેતર અને કપાસનું વાવેતર શરૂ થઈ ગયું છે. તો શીંગ અને કપાસના વાવેતર પછી જે નિંદામણ આવે છે, નિંદામણના નાશ માટે આપણે ફરીથી લઈને આવ્યા છીએ આ ખવડિયાનો વિડીયો. અને આ ખવડિયા તૈયાર કર્યા છે ભગવતી વેલ્ડિંગ વર્કર્સ બોરડામાં. અને આપ જોઈ શકો છો આ ખવડિયા જે છે મારી સામે એ કપાસમાં, શીંગમાં નિંદામણનો નાશ કરે, સલેડામાં ચાલે, બળદ દ્વારા ખેતીમાં ચાલે, નાના ટ્રેક્ટરમાં પણ ચાલે છે. આ પ્રોફાઇલ કટિંગ વાળા જે ખવડિયા છે એની કિંમત એકની 2000 રૂપિયા છે. આખો તમે સેટ લ્યો તો 6000 રૂપિયા ત્રણના થાય. અને એમાંથી એક સસ્તો આપને બતાવી દઈએ, આ જે પ્રોફાઇલ કટિંગનું છે અને આ જે છે એ સળિયાનું આવે છે અને આની કિંમત 1500 રૂપિયા છે. તો જો આપ પણ શીંગમાં સસ્તા ભાવથી નિંદામણનો નાશ કરવા માંગતા હો તો આજે જ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. ભગવતી વેલ્ડિંગ વર્કર્સ, બોરડા.